ભારતનું મંદિર કહી શકાય એવું દેશનું ઐતિહાસિક સંસદ અત્યારે ચાલી રહ્યું છે, ત્યારે સમગ્ર દેશને ગેરમાર્ગે દોરવાનું કામ કોંગ્રેસના વિપક્ષના નેતા અને કોંગ્રેસ કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય પ્રમુખ જે રીતે વાહિયાત વાત કરીને દેશમાં દેશને ગેરમાર્ગે દોરે છે, જે વાત સંસદની અંદર દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહે નથી કરી એ વાતને મારી મચકોડીને દેશને ગેરમાર્ગે દોરવાનું જે રીતે કામ કરે છે, જનાધાર વગરની આ કોંગ્રેસ આજે એમના અસ્તિત્વ ટકાવવા માટે હવાતિયા મારે છે, ત્યારે આજના એમના આ નિવેદનને વખોડી કાઢવા માટે અને એમની આ વાહિયાત વાતોને વખોડી કાઢવા માટેનો ભારતીય જનતા પાર્ટીનો આજનો આ કાર્યક્રમ છે.
પરંતુ જ્યારે કોંગ્રેસ પોતે શાસનમાં હતી ત્યારે એમણે નહેરુજીને ભારત રત્નનો એવોર્ડ આપ્યો, ઇન્દિરાજીને ભારત રત્નનો એવોર્ડ આપ્યો, પરંતુ બાબા સાહેબને એમણે ભારત રત્નનો એવોર્ડ ન આપ્યો. એટલું જ નહીં, ઓગણીસો એકાવનમાં, ઓગણીસો બાવનમાં અને ઓગણીસો ચોપનમાં એમણે બાબા સાહેબને ચૂંટણીમાં હરાવવા માટે થઈને કોંગ્રેસે એડી ચોટીનું જોર લગાવી દીધું. આવી સામાજિક સમરસતા વિરોધી કોંગ્રેસની જે નીતિ છે એ નીતિના વિરોધમાં આજે રાજકોટ ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસ વિરોધનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.